અમદાવાદમાં INTERNAL CVIF દ્વારા એક મહત્વની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ નવી સંસ્થા વિશે ખૂબ જ અગત્યની માહિતી આપવામાં આવી હતી. આ મિટિંગમાં સુરત શહેરના ઇન્ચાર્જ વિરલ શાહને ગુજરાતના બ્રાન્ચ મેનેજર તરીકે નિમણૂક કરવાની સાથે તેમને ગુજરાતનો કાર્યભાર સોંપવામાં આવ્યો હતો.
રિલેટેડ રાખેલું છે કે અત્યાર સુધી જે કંઈ પણ સીજીઆઈસી અને સીએસઆઈસી વિશે રોહિતભાઈએ જે કંઈ પણ ઇન્ફોર્મેશન આપેલી છે, જેનાથી રિલેટેડ અત્યારે જનરલી જોવા જઈએ તો અમદાવાદ અને ગુજરાતની અંદર ઘણું બધું કન્ફ્યુઝન ચાલતું હતું. અને સીજીઆઈસી અને સી જો કે રોહિતભાઈ તો દિલ્હીથી કોર્ડિનેટ કરતા હતા, સીજીઆઈસી એન્ડ સીએસઆઈસીમાં હું પોતે ગુજરાતનો ઇન્ચાર્જ હતો અને હું પોતે જ ગુજરાતને ટોટલી પહેલાં અમદાવાદને અને પછી ગુજરાતને લીડ કરતો હતો. બટ એના અંદર ઘણી બધી એવી પ્રોબ્લેમ્સ ક્રિએટ હતી કે કોઈ પણ જગ્યાએ ક્રાઇમ કરપ્શન થાય છે તો આપણું સૌથી ફર્સ્ટ મોટો એ હોય છે કે આપણે ક્રાઇમ કરપ્શનને કઈ રીતે રોકવાનું, એનું એક આપણે એક સ્ટ્રક્ચર સેટ કરવાનું હોય છે. જો કે અત્યારે જેમ કે સપોઝ કે અગર ગુજરાત પોલીસ છે તો ગુજરાત પોલીસમાં હોમગાર્ડ છે, સિવિલ ડિફેન્સ છે, જો જો કે હું પોતે સિવિલ ડિફેન્સમાં પણ વર્કિંગમાં છું જ. આમ home guard, civil defence, police દરેક જણા પોતાની રીતે પોતાનું કામ કરે છે, પણ ક્યાંક ને ક્યાંક એ લોકોને ગાઈડન્સ કરવામાં એમના ઉપરના અધિકારીઓની એક પ્લાનિંગ હોય છે કે કઈ રીતે બધું સેટઅપ કરવું. જ્યાં સુધી ઉપરથી સેટ ઉપરના જે ઉપરના અધિકારીઓ હોય છે, કોઈ પણ ઓફિસર્સ હોય છે, એ લોકો જ્યાં સુધી કરપ્ટ હશે ત્યાં સુધી નીચેના કોઈ પણ માણસ આગળ એક્શન નહીં લઈ શકે. અને આ અમારું જે કોન્ફરન્સ ખાસ કરીને મિટિંગ કરવાનું રીઝન એ હતું કે અત્યાર સુધી જો કે સીજીઆઈસી સીએસઆઈસીથી રિલેટેડ તો જો કે કન્ફ્યુઝન ઠીક છે, પણ એના સિવાય જે ઇન્ટરનલ સીબીઆઈ જે નવી અમે ઓર્ગેનાઇઝેશન્સ ઓપન કરી છે, તો એનાથી રિલેટેડ દરેક મેમ્બર્સના માઇન્ડમાં એક આઈડિયા ઊભો થાય કે નહીં કે ક્રાઇમ કરપ્શનને રોકવા માટે કોઈ એક ઓર્ગેનાઇઝેશન જેને અમે સપોર્ટ કરી શકીએ છીએ. અત્યારે અમારું ખાસ કરીને આ ઓર્ગેનાઇઝેશન્સને ઓપન કરવું ઓન કરવાનો મોટો એ છે કે જે રીતે ગુજરાતની અંદર ગુજરાત પોલીસ પોલીસની સાથે સોરી ગુજરાત મિત્ર કામ કરે છે પોલીસ મિત્ર તરીકે ડિવિઝન વાઇઝ, તો એ રીતે આપ અમે એમને ઓથોરિટી એ પ્રમાણેની આપતા હોઈએ છીએ કે ઓનલી ફોર પોલીસ મિત્ર નહીં, પણ એ લોકો પોલીસની સાથે ડિવિઝન જ નહીં, ઓલ ઓલ ઓવર સ્ટેટ સુધી અને ડિવિઝન સુધી કામ કરી શકે છે. ડિસ્ટ્રિક્ટમાં પણ કામ કરી શકશે, સ્ટેટમાં પણ કામ કરી શકશે.